નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati માં આપની સાથે હું છું નિરાલી. જેતપુરમાં ત્રીસમો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ દેશ વિદેશની પતંગોથી આકાશ સપ્તરંગે રંગાયું.
પતંગોત્સવથી રાજ્યમાં પતંગ વ્યવસ્થા અને રોજગારીમાં વૃદ્ધિ કરવાના આદેશ સાથે રાજ્ય સરકાર દ્વારા પતંગ મહોત્સવનું જેતપુરના આંગણે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પતંગ મહોત્સવને ખુલ્લો મૂકીને જયેશભાઈ રાદડિયા, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી, ગુજરાત રાજ્ય પ્રારંભ કરાવ્યો હતો. ઉત્તરાયણના દિવસોમાં રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને વહીવટ તંત્ર દ્વારા રાજ્યમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. તેમાં છેલ્લા બે ત્રણ વર્ષથી પતંગ ઉત્સવમાં લાભ તાલુકાના અને જિલ્લાના સેન્ટરોમાં પણ પ્રજાજનોને મળે અને દેશ વિદેશની વિવિધતા ધરાવતા રંગબેરંગી પતંગોનો દરેક નાગરિક નજારો માણી શકે તેવા હેતુ સાથે આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ છેક તાલુકા સુધી યોજવામાં આવી રહ્યો છે. તે અનુસાર રાજકોટના જેતપુર હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે આજે દેશ તેમજ વિદેશના પતંગબાજોની ઉપસ્થિતિમાં એક દિવસીય આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ યોજાયો હતો. આ આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ દરમિયાન rajkot જિલ્લા કલેક્ટર શ્રી રાહુલ ગુપ્તા તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી બલરામ મીણાએ ખાસ પણ મુલાકાત લીધી હતી. જેતપુરમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં આપણા ભારત દેશના કેરળના ચાર, પંજાબના ત્રણ, રાજસ્થાન આઠ, તમિલનાડુ સાત, ઉત્તર પ્રદેશ સાત, ઉત્તરાખંડ પાંચ, કુલ સાત રાજ્યોના એકત્રીસ ઉપરાંત વિદેશી દેશો જેવા કે ફ્રાન્સના ચાર, જર્મની બે, હંગરી ચાર, ઇઝરાયલ છ, ઇટાલી પાંચ, કેન્યા બે, કોરિયા ચાર, કુવૈત ત્રણ, લિથુનિયા સાત, મલેશિયા પાંચ, મેક્સિકો બે, ઇન્ડોનેશિયા ચાર એમ કુલ બાર વિદેશના ઉડતાલીસ, ગુજરાતના છ પતંગબાજોએ તેની વિવિધ કલાકૃતિવાળી મહાકાય રંગબેરંગી પતંગોને જેતપુરના આકાશમાં સજાવી આકાશને સપ્તરંગીન બનાવી દીધું હતું. આકાશમાં રંગબેરંગી પતંગોને જોઈ જેતપુર તેમજ આજુબાજુના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલી પ્રજાજનો પતંગના નજારાને નિહાળી ભાવવિભોર બન્યા હતા અને દેશ વિદેશના પતંગબાજોએ પણ પતંગો ચગાવવાનો આનંદ લીધો હતો.
જેતપુર ખાતે આ ચોથો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ સંયુક્ત ઉપક્રમે હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવાઈ રહ્યો છે. આ ફેસ્ટિવલમાં આઉટ ઓફ કન્ટ્રી ટોટલ બાર કન્ટ્રીના ફોરેનર કાઇટિસ્ટો ભાગ લઈ રહ્યા છે. આઉટ ઓફ gujarat, મહારાષ્ટ્ર, પંજાબ, લખનઉ એવી છ અલગ અલગ રાજ્યના અને જેતપુર અને રાજકોટના કાઇટિસ્ટો ટોટલ નાઇન્ટી ફાઇવ કાઇટિસ્ટો આ પતંગ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે.
બીજું કે નવીન ક્યાંય એરેન્જમેન્ટ હોય?
નહીં સર, નવીન એરેન્જમેન્ટ નથી, આ ફક્ત ડેમોન્સ્ટ્રેશન છે. આમાં એકદમ નાનામાં નાની પતંગથી લઈને મોટામાં મોટી વિશાળકાય પંદર વીસ ફૂટની વિશાળકાય પતંગો, જો ભગવાનની કૃપા છે, સારો પવન હશે તો એ બધી પતંગો માણવાનો, શહેરીજનોને આનંદ માણવાનો અવસર પ્રાપ્ત થશે.
સાહેબ, આપનું ડેઝિગ્નેશન?
હું કેવી પઢિયાર, ગુજરાત ટુરિઝમમાં rajkot ખાતે પ્રવાસી અધિકારી તરીકે ફરજ બજાવું છું અને મારા હવાલે ટોટલ ચાર કાઇટ ફેસ્ટિવલ અત્યારે ઉજવવાના. ગઈકાલે મેં rajkot ખાતે કર્યું, આજે જેતપુર ખાતે અને આ પૂરો થશે પછી બે દિવસ આવતીકાલે પરમ દિવસે ધોરડો ખાતે આ જ ગ્રુપને લઈને ત્યાં ડેમો કાઇટ ફેસ્ટિવલ ઉજવવાનો છે. Thank you.
How like you the uh, the arrangement of kite festival and the hospitality of the government of Gujarat?
Oh.
Say something about that.
Oh, talking about hospi- hospitality is very superb, uh, superb uh, organized by this, uh, what do you call that, uh, Gujarat government, the tourism department. And uh, I've been here for four times, and they are still the best.
Mm-hmm.
I'm talking about International Kite Festival. This is it. This is the kite festival.
This is a kite.
Yeah.
Uh, what you like uh, in this uh, alignment? Total, uh, completely the kite festival.
Yeah, because uh, we was uh, we are so amazed by the uh, support of the audience. The children, they are very crazy about uh, looking at the uh, kite. Yeah, watching the kite is fantastic to them, and we feel proud flying for them. We are not flying for ourselves; we are flying for them and uh, showing our country's uh, kite. Like for example, my T-shirt is uh, wow, it's uh, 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 our traditional uh, kite. Yeah.
Okay, what you do today in the kite, uh, flying kite?
Yeah, I'm flying a Malaysian flag kites and um, uh, a few uh, traditional traditional kites I, I brought here, together with my friends, which is more experienced than me.
<laughs> Yeah. Okay. Thank you. And what is your name?
Uh, my name is Nasri, and I'm from Lion King Show Kite, Malaysia.
Okay, thank you. Thank you.
All right.
આજે જેતપુરના આંગણે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની આજે ઉજવણી થઈ રહી છે. સમગ્ર રાજ્યની અંદર ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિનો દિવસ અને આ દિવસને આપણે પતંગોત્સવ તરીકે ઉજવતા હોઈએ છીએ. રાજ્યના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈના વરદ હસ્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ પતંગ મહોત્સવની શરૂઆત કરવામાં આવી અને સમગ્ર રાજ્યના અલગ અલગ જિલ્લા અને તાલુકા મથકોએ અત્યારે પ્રવાસન વિભાગ દ્વારા આ પતંગ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. જેતપુરની અંદર બાર દેશોમાંથી અલગ અલગ છપ્પન જેટલા વિદેશી પતંગબાજો આ જેતપુરના આંગણે આજે મહેમાન બન્યા છે. સાથે સાથે આપણા ભારત દેશના અલગ છ રાજ્યોમાંથી પણ તેત્રીસથી ચોત્રીસ જેટલા મહેમાનો આજે પતંગબાજો મહેમાનો બન્યા છે.
પ્રવાસન વિભાગ દ્વારા કે પતંગબાજ સાથે પતંગ સાથે જોડાયેલા કારીગરોને એમાં વ્યવસાયની અંદર વેગ મળે હેતુથી પતંગ મહોત્સવનું માન્ય નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે આયોજન કરવામાં આવ્યું હતું અને દર વર્ષે સફળતાપૂર્વક રાજ્ય સરકાર અને પ્રવાસન વિભાગના સહકારથી આગળ વધી રહ્યા છે. અને આજે જેતપુર જેવા નાના પ્લેસ તાલુકા મથક ખાતે પણ આ પતંગ મહોત્સવની ઉજવણી કરી અને વડીલોથી લઈ અને નાના બાળકો સુધી આ પતંગ મહોત્સવની અંદર જોડાયા હતા.
જયેશભાઈ, આજે આપણે તો પતંગ ઉડાવીને શરૂઆત કરાવી, શું સંદેશ શું આપશો, શું મેસેજ આપશો?
સ્વાભાવિક કે પતંગ એટલે આપણી સંસ્કૃતિ છે, આપણી આ પરંપરા છે અને તહેવારો કે નાના બાળકો હોય કે વડીલો ત્યાં સુધી બધા આ તહેવારોની મજા માણતા હોય છે અને પતંગ એટલે સ્વાભાવિક રીતે નાના બાળકો હોય તો પણ આની આનંદ લેતા હોય છે, વડીલો પણ આમાં જોડાતા હોય છે. એટલે મેં પણ આજે પતંગ ઉડાડી અને નાનપણ બાળપણની યાદો તાજી થાય દિશામાં આજે પતંગ ઉડાડીને મજા લીધી.
Uh, I am very happy, very nice. Uh, good win, good citizen, very happy.
Subhashbhai Bamroliya અને વેલજીભાઈ Sarvaiya તેઓ પણ મંચ ઉપર પોતાનું સ્થાન લઈ લે.
Yeah, yeah. Uh, President uh, of uh, uh, Korean Kite Flyers Association, and uh, I'm a journalist in uh, newspaper, Asia Today newspaper, uh, Seoul, South Korea. I'm very happy. Uh, bravo, Gujarat. Uh, bravo, Indian. Great Indian. Bravo!
Uh, and uh, tell about the India, uh, Gujarat government uh, facility, give, give how how like you uh, they give the facility, how like you?
Yeah, yeah, yeah.
Your hospitality.
Hospitality. What about the hospitality?
Yeah, yeah. Yeah, yeah. Uh, very nice, uh, uh, India. Uh, Korea President uh, uh, Moon Jae-in and uh, uh, Modi. Modi.
Narendra Modi.
Yeah, Modi. Uh, I flying kite uh, under the, yeah, yeah, yeah. Under uh, sky. Yeah, yeah, yeah. Okay.
Um, you are come uh, first time how?
Ah, I'm uh, third, third.
Fourteen, one four.
Yeah, yeah.
You come in fourteen.
Third, third, third. Yeah. Uh, this area first time. Yeah, very nice. Uh, good. Everything good. Yeah, very nice. Yeah. Thank you. Thank you so much.
Okay, I'm uh, Superintendent Fadil from Malaysia Police. I came here for the fourth time. Okay, uh, I feel uh, very happy to come here because the people here is so friendly, friendly, and I like to come here again. So I come here and fly my kites, which related with police and uh, uh, community, which is uh, we have a logo and motto about crime prevention. Okay, thank you.
માનનીય
નિલેશ મારુ સાથે KTV news Gujarati, Jetpur.